બારિયા, સમસ્ત વાલ્મિકી ગુજરાત પ્રદેશ પ્રમુખ. હાલમાં જે રાજુલા નગરપાલિકા રહી ત્યાં પંદર દિવસના વારા સિસ્ટમ છે કે પંદર દિવસ સફાઈ કામદારોને આવવાનું અને પંદર દિવસ નહીં આવવાનું. તો આવી પ્રથા ગુજરાતની એકસો ને ઓગણપચાસ નગરપાલિકા છે તેમાં કોઈ જગ્યાએ આવી પ્રથા નથી. તો આ રાજુલા નગરપાલિકા દ્વારા જે ઠોકી બેસાડવામાં આવેલી પ્રથા આ તાત્કાલિક આજે બંધ કરવામાં આવે અને જે કામદારો છે એને રેગ્યુલર ઓગણત્રીસ દિવસમાં રાખવામાં આવે.
અત્યારે તમે આવેદનપત્ર આપ્યું છે તો ચીફ ઓફિસર દ્વારા તમને શું રિપ્લાય આપવામાં આવ્યો છે?
આજે અધિકાર યાત્રા લઈને અમે આવ્યા હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ માંગ માટે અમે બે કલાકનો સમય માંગેલો છે. જો બે કલાકમાં આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે અમારે કામગીરી બંધ કરવાની પણ ફરજ પડશે. તો ત્યાં સુધીમાં આ જે લોકલ પ્રશ્ન છે, કોઈ આરસીએમ લેવલનો પ્રશ્ન નથી, જે નગરપાલિકા અને નગરપાલિકાનું સંચાલનમાં જે પ્રમુખશ્રી છે આ સંકલન કરીને આ પ્રશ્ન હલ કરી શકે છે. બારિયા, સમસ્ત વાલ્મિકી ગુજરાત પ્રદેશ પ્રમુખ.